ગોલોકધામ તો આટલું દુર્લભ છે, ગોલોકધામ અત્યંત સુંદર છે, એ તો પરમ ધામ છે, સનાતન ધામ છે કે જેનું દર્શન ખરેખર દુર્લભ છે. અરે અમે તો ત્યાં ગયા ને તો અમને તો ત્યાંથી આવવાની પણ ઈચ્છા ન હતી. અમને તો એવો વિચાર હતો, એવી ઈચ્છા હતી કે અમે ત્યાં ને ત્યાં રહી જઈએ, ત્યાં ને ત્યાં નિવાસ કરીએ. ત્યારે ધીરે ધીરે બધી વાત ફેલાણી. તો ભાગવતજીમાં એવું વર્ણન છે કે શ્રી શુકદેવજીને પ્રશ્ન કરી રહ્યા છે કે એવું તે દેવરાજ ઇન્દ્ર શુકદેવજીને પ્રશ્ન કરી રહ્યા છે કે એવું તે ગૌમાતામાં શું છે કે એમને ગૌલોક ધામનું નિરીક્ષણ કરવા માટે, ગૌલોક ધામમાં સ્વામિત્વ કરવા માટે ગૌમાતાનું ચયન કરવામાં આવ્યું. એવું ગૌમાતામાં શું છે કે જેમનું લોક બધા લોકોથી ઉપર છે, જેમનું લોક બધા લોકોથી સર્વોત્કૃષ્ટ છે, એવા એમનામાં કયા ગુણો છે? ત્યારે શુકદેવજી વર્ણન કરી રહ્યા છે કે ગૌમાતા એમના સમસ્ત જીવનમાં, પોતાના સંપૂર્ણ જીવનમાં સદૈવ નિસ્વાર્થ ભાવથી બધા જીવોનું કલ્યાણ કરે છે. દેવતાઓમાં સમયે સમયે સ્વાર્થ આવી જાય છે, એકબીજા પ્રત્યેનો ઘણીવાર હીન ભાવ પ્રગટ થઈ જાય છે. કોઈ પણ તપશ્ચર્યા કરી રહ્યું હોય તો મનમાં એવો ભય ઉત્પન્ન થાય છે કે આ મારાથી વધુ તપશ્ચર્યા ન કરે, મારાથી વધુ આ તપસ્યા ન કરે, મારાથી વધુ આ જાપ ન કરે. પરંતુ ગૌમાતામાં ક્યારેય કોઈના પણ પ્રત્યે હીન ભાવ પ્રગટ થતો નથી. વેદોમાં પણ એવું વર્ણન છે કે ગૌમાતા મિત્ર હોય કે શત્રુ હોય, એમનો ભક્ત હોય કે પછી એમનો શત્રુ હોય, ક્યારેય શત્રુ પ્રત્યે હીન ભાવ પ્રગટ કરતા નથી. એ શત્રુને પણ પોતાની સંતાન માને છે અને પોતાના ભક્તને પણ પોતાની સંતાન માને છે. આ નિયતિનો જે પણ ક્રમ હોય કે ભક્તને ભક્ત જેવું પરિણામ પ્રાપ્ત થાય અને ગૌમાતાના શત્રુને શત્રુ જેવું પરિણામ પ્રાપ્ત થાય, એ તો ક્રમ ચાલવાનો જ છે. પરંતુ ગૌમાતા ક્યારેય પોતાના તરફથી એ જીવ પ્રત્યે હીન ભાવ પ્રગટ કરતા નથી. એ બધા ભાવોથી પરે છે ગૌમાતા. એમનામાં ક્યારેય બદલાની ભાવના નથી, એમનામાં ક્યારેય કોઈના પણ પ્રત્યે સ્વાર્થ નથી. એમને જે પણ મળે એ સદૈવ એમાં સંતુષ્ટ રહે છે. એમને ક્યારેય કોઈ પણ વસ્તુઓની, કોઈ પણ સાધનોની લાલસા નથી. એ સદૈવ પોતાનું સંપૂર્ણ જીવન નિસ્વાર્થ ભાવથી જીવે છે. એમને આપણે જે કંઈ પણ આપીએ છીએ વળતરમાં આપણને એ જ પ્રાપ્ત થાય છે. આપણે એમને પ્રેમ ભાવ આપીએ તો પ્રેમ ભાવ વળતરમાં પ્રાપ્ત થાય, આપણે એમને હીન ભાવ આપીએ તો આપણને હીન ભાવ પ્રાપ્ત થાય.
ત્યારે ગૌમાતાની દિવ્ય ગુણોનું વર્ણન કરતા સુખદેવજી મહારાજ આગળ કહી રહ્યા છે કે ગૌમાતા જેટલી પવિત્ર અને જેટલી શાંત છે, એટલી પવિત્રતા અને એટલો શાંતિમય અને સૌમ્ય સ્વભાવ આ પૃથ્વી પર કોઈ પણ જીવમાં નથી. એનાથી પણ વધારે દેવતાઓમાં પણ નથી. દેવતાઓ પણ ક્યારેય કોઈ એવો ભાષાનો પ્રયોગ કરે, કોઈ એવો ભાવ પ્રગટ કરે તો પોતાનો ભાવ, પોતાનો ક્રોધ બતાવી દે છે. પરંતુ ગૌમાતામાં એટલો સૌમ્ય સ્વભાવ છે, એટલો શાંત સ્વભાવ છે અને એટલી જ એમનામાં પવિત્રતા છે. એમની રજમાં એટલી પવિત્રતા છે કે ગૌમાતા તો જ્યાં ચાલે છે, જ્યાં જ્યાં એમના ચરણ પડે છે, એ સમસ્ત ભૂમિ, એ બધી ભૂમિ પવિત્ર થઈ જાય છે. એ બધી રજ એ ગોરજ બની જાય છે. અને એ ગૌરજ તો પવિત્રથી પવિત્ર કાર્યમાં આપણે લઈ શકીએ છીએ. એમના ગુણોનું તો અપાર વર્ણન છે. કદાચ એક યુગ ઓછો પડે, એક ગ્રંથ ઓછો પડે કે ગૌમાતાના ગુણોનું વર્ણન કરી શકે, એમના દિવ્ય અવતારનું વર્ણન કરી શકે. જે જે ઘરમાં જે જે વ્યક્તિથી ગૌમાતા દુઃખી રહે છે એ સદૈવ નરકનો ભાગી બને છે. યદગૃહે દુઃખિતા ગાવ સ યાતિ નરકે નરક, કે જેનાથી ગૌમાતા દુઃખી થાય છે, પીડાય છે, એ નરકનો ગામી બને છે. ગૌમાતામાં જ એક એવું તત્વ છે કે જે દેવતાઓને પણ પોષણ કરી શકે છે, દેવતાઓનું પણ પોષણ કરી શકે છે. જ્યારે આપણે હવન યજ્ઞ કરીએ છીએ ત્યારે બે દિવ્ય તત્વોની આવશ્યકતા હોય છે, એક તો બ્રાહ્મણ અને એક ગૌમાતા. કે બ્રાહ્મણોથી આપણને વેદોક્ત મંત્રોચ્ચાર મળે છે, વિધિ વિધાન મળે છે, અને ગૌમાતાથી આપણને હવિષ્યની પ્રાપ્તિ થાય છે. દૂધ, દહીં, ઘી, માખણ, જવ, તલ, ઘઉં એ બધું આપણને ગૌમાતાથી પ્રાપ્ત થાય છે. ગૌમાતાના ગોમયથી જ્યારે ખેતી કરવામાં આવે, જ્યારે પાક ઉગાડવામાં આવે, ત્યારે તેનાથી આપણને ઘઉં, જવ, મગ, અન્ન ઇત્યાદિ પ્રાપ્ત થાય છે અને એ અત્યંત પવિત્ર બને છે. અને ખરેખર હવન યજ્ઞમાં જે પણ સામગ્રીઓનો આપણે ઉપયોગ કરીએ છીએ એ એટલી જ શુદ્ધ, પવિત્ર અને ગૌમાતાથી પ્રાપ્ત થયેલી હોવી જોઈએ. અત્યારે તો આપણે બધા રાસાયણિક ખાતરનો ઉપયોગ કરીએ છીએ, એટલા બધા કેમિકલવાળા ખાતરનો ઉપયોગ કરીએ છીએ કે જેમાંથી જલ્દીથી જલ્દી બીજ રોપણ કરીએ અને જલ્દીથી જલ્દી અન્ન આપણને પાક પ્રદાન થાય.
પરંતુ એમાં આપણે વિસ્મરણ કરી રહ્યા છીએ કે જે તત્વોથી દેવતાઓને પોષણ મળે છે, એ દેવતાઓ તો અત્યારે આપણાથી રુષ્ટ થયેલા છે. હવે આપણા ઘરના વડીલ હોય, માતા પિતા હોય, દાદા દાદી હોય, એમને જે ભોજન જોતું હોય એ ના આપો ને એના જેવું જ ભોજન લાવીને આપો તો એ કરવાના છે. એમને જે પણ ભોજન કરવું હોય એમના જેવું આપીને આપો તો પણ એ નહીં કરે. એમને જે ભોજન કરવું છે એ જ ભોજન એ કરશે. કદાચ બીજું ભોજન કરી પણ લે તો પણ એમનું બોલબોલ ચાલુ થઈ જાય, આપણને ત્યારે ગમે નહીં. પણ ખરેખર જેનો જે ખોરાક છે, જેનું જે ભોજન છે, એનાથી અતિરિક્ત આપણે એમને આપીએ છીએ તો એમના મનમાં દુષ્ભાવ પ્રગટ થવાના જ છે. એમના મનમાં આપણા પ્રત્યે રુષ્ટતા પ્રગટ થવાની જ છે. તો દેવતાઓને ગૌચર ભૂમિથી પ્રાપ્ત ભોજન જોઈએ છે ને આપણે એમને રાસાયણિક ભૂમિથી ઉત્પન્ન ભોજન કરાવી રહ્યા છીએ, એમનાથી ઉત્પન્ન ખાદ્ય પદાર્થોનું ભોજન કરાવી રહ્યા છીએ, તો એ આપણાથી પ્રસન્ન કઈ રીતે થશે? ત્યારબાદ આપણે ક્ષણે ક્ષણે, મિનિટે મિનિટે પ્રભુની પ્રાર્થના કરી રહ્યા છીએ, પ્રભુ મને આ આપી દો, મારું આ સુખ પ્રદાન કરો, મારી આ મનોકામના પૂર્ણ કરો, મારી આ ઈચ્છાઓ પૂર્ણ કરો. પ્રભુ કહેશે મને જે ભોજન જોઈએ છે એ ભોજન કરાવવાની પણ તારામાં સામર્થ્યતા છે ખરી? કેમ કે ગોબરથી ખાતર બનેલું તૈયાર થાય, એ ખાતરથી જ્યારે બીજ રોપણ કરવામાં આવે અને એ બીજથી જ્યારે અન્ન ઉત્પન્ન થાય છે, એ અતિ સાત્વિક અને દરેક અવગુણોથી પરે અન્ન હોય છે. એનામાં ક્યારેય તમોગુણનો લેશ માત્ર હોતો નથી. અત્યારે આપણે તમોગુણથી દૂષિત ભોજન કરી રહ્યા છીએ. તમોગુણવાળું ભોજન કરીએ તો આપણા મનમાં પણ તમોગુણ આવવાના છે. આપણા મનમાં પણ તામસ વિચાર પ્રગટ થવાના છે. હવે આપણું મન તામસિક થવાનું છે. અને એક બાજુ આપણે વિચાર કરીએ, ના અમે તો બહુ શુદ્ધ બનાવીએ છીએ, અમે તો બહુ ચોખ્ખાઈમાં બનાવીએ છીએ, પરંતુ પ્રભુને જે પ્રિય છે આપણે એ ધરો ને, ત્યારે પ્રભુને આનંદ આવશે, ત્યારે પ્રભુને આનંદ આવશે અને ત્યારે આપણા જીવનમાં અપાર ભક્તિનો પ્રવેશ થશે કે મારા પ્રભુને આ પ્રિય છે, મારા પ્રભુને આજે આ આરોગવું છે. આજે મને મનમાં બહુ ભાવ પ્રગટ થાય છે કે આજે હું જ ગૌશાળા જાઉં, ગૌમાતાનું દૂધ લઈને આવું ને ગૌમાતાના દૂધની જ ખીર બનાવીને દઉં. ભલે આપણા ઘરમાં જે કંઈ પણ તત્વો આવતા હોય, અનાજ આવતું હોય, જે કંઈ પણ આવતું હોય, આપણે પ્રભુ માટે જુદું કરી શકીએ છીએ. ત્યારે ત્યારે આપણા મનમાં પ્રેમ ભાવ પ્રભુ માટે પ્રગટ થાય છે. ત્યારે ત્યારે આપણા મનમાં જ્યારે જ્યારે આપણે પ્રભુના સુખ વિશે વિચાર કરીએ છીએ ત્યારે ત્યારે આપણા મનમાં પ્રેમ ભાવ પ્રગટ થાય છે.
એટલા માટે આપણે જે પણ હવન યજ્ઞ કરીએ છીએ એમાં શુદ્ધ અને સાત્વિક સામગ્રીઓનો ઉપયોગ કરીએ, જે દેવતાઓને ભોજન પ્રાપ્ત થાય છે. હવન યજ્ઞ કરવાનો અર્થ શું થાય? આપણે લૌકિક ભાષામાં જોઈએ તો દેવતાઓને આહુતિઓ આપવી, દેવતાઓને ભોજન કરાવવું, જેનાથી દેવતાઓ તૃપ્ત થાય અને અતિરિક્ત વર્ષા કરે અને જેનાથી અનાજ ઉગે અને જેનાથી બધા મનુષ્યોનું પાલન પોષણ થાય. પરંતુ દેવતાઓને જોઈએ એ ભોજન આપણે આપી રહ્યા નથી, એટલા માટે દેવતાઓ રુષ્ટ થઈ રહ્યા છે. દેવતાઓ રુષ્ટ થઈ રહ્યા છે, ત્યારબાદ ગૌમાતા રુષ્ટ થઈ રહ્યા છે. ગૌમાતાથી પ્રાપ્ત હવિષ્યની આપણે ઉપયોગ કરી રહ્યા નથી. વેદોમાં એવું વર્ણન આવે છે કે કોઈ પણ યજ્ઞ વિધાનનો પ્રારંભ કરીએ, કોઈ પણ વિધિ વિધાન કરીએ, કોઈ પણ હવન કરાવીએ, પિતૃકાર્ય કરાવીએ, યજ્ઞ કરાવીએ, વિષ્ણુ યાગ કરાવીએ, કોઈ પણ ધાર્મિક કાર્ય કરીએ ત્યારે એ પહેલા પંચગવ્ય પાન કરવું આવશ્યક છે. પંચગવ્ય અર્થાત ગૌમાતાનું દૂધ, ગૌમાતાનું દહીં, ગૌમાતાનું ઘી, ગોમય અને ગૌમૂત્ર. એ પાંચેયનું જ્યારે મિશ્રણ કરીએ છીએ ત્યારે પંચગવ્ય તૈયાર થાય છે અને એ પંચગવ્યનું ગ્રહણ કરીએ છીએ. જ્યારે જે યજમાન હોય, જે બ્રાહ્મણ હોય, એ પંચગવ્યને ગ્રહણ કરે અને ત્યારબાદ જ એ વિધિ વિધાનને પ્રારંભ કરવાનો લેખ લખેલો છે. પણ અત્યારે એવું કોઈ કરી રહ્યું નથી. આપણા બધા પ્રાચીન ભાવ, આપણા બધા એવી પ્રાચીન પદ્ધતિઓને આપણે જ વિસ્મરણ કરી રહ્યા છીએ અને ત્યારબાદ આપણે પાશ્ચાત્ય સંસ્કૃતિને દોષ આપી રહ્યા છીએ કે સંસ્કૃતિના કારણે, આધુનિકતાના કારણે આજે અમારા બાળકો માનતા નથી. તો પહેલા આપણે માનવાની આવશ્યકતા છે, ત્યારે આપણા બાળકો આપણને જોઈને માનશે. જ્યારે આપણે ગૌશાળા જઈને ગૌમાતાની સેવા કરી રહ્યા હશું, આપણે ગૌમાતાનું દૂધ આવે આપણા ઘરે એવો આગ્રહ કરી રહ્યા હશું, ત્યારે આપણા ઘરમાં રહેલા સદસ્યોને પણ એ વાતનો અનુભવ થશે કે ગૌમાતાનું દૂધ પીવા માત્રથી, ગ્રહણ કરવા માત્રથી આપણામાં કેટલી સાત્વિક ઉર્જા પ્રદાન થાય છે, આપણામાં કેવી ઉર્જા પ્રગટ થાય છે, આપણા જીવનમાં કેટલું સાત્વિક પરિવર્તન આવે છે. અને યજ્ઞોનું ફળ એ ગૌમાતામાં જ રહેલું છે. ગાવો યજ્ઞસ્ય હિ ફલમ ગોષુ યજ્ઞાઃ પ્રતિષ્ઠિતા. એ ગૌમાતામાં જ યજ્ઞોનું ફળ રહેલું છે અને ગૌમાતા જ યજ્ઞોની પ્રતિષ્ઠા છે. પ્રાચીન સમયમાં તો હવન યજ્ઞો જ્યારે કરવામાં આવતા ત્યારે સૌપ્રથમ ગૌમાતાનું પૂજન કરવામાં આવતું. હવે ગૌમાતાને લગતો હવન હોય કે ન હોય, પરંતુ પૂજન એ ગૌમાતાનું કરવામાં આવતું, કે જેનાથી સૌ પ્રથમ 33 કોટી દેવતાઓનું પૂજન થાય, એમની વિધિ વિધાન થાય અને ત્યારબાદ જ કોઈ પણ હવન અથવા યજ્ઞનો પ્રારંભ કરવામાં આવતો.
તો ગૌ પૂજન કર્યા બાદ કોઈ પણ હવન અથવા યજ્ઞ કરીએ છીએ, એનો અર્થ એ કે આપણે એ જાણીએ છીએ કે ગૌમાતામાં જ યજ્ઞોનું ફળ છે. તો યજ્ઞોનું ફળ આપણને જ્યાંથી પ્રાપ્ત થઈ રહ્યું છે એને આપણે વિસ્મરણ કરી રહ્યા છીએ. અને આપણે પછી હવન યજ્ઞ કરીએ, આપણા પિતૃઓનો હવન યજ્ઞ કરીએ, ઘણીવાર મહિને મહિને યજ્ઞ કરાવીએ, વિશાળ યજ્ઞ કરાવીએ, તો એ બધા ફળ જાય છે ક્યાં? એ બધા ફળ આપણને પ્રાપ્ત કેમ થતા નથી? કેમ કે એ ફળ જ્યાંથી પ્રાપ્ત થવાના છે એ માર્ગને આપણે ભૂલી રહ્યા છીએ, એ માર્ગ તરફ આપણે વધી રહ્યા નથી, એ માર્ગનું મૂલ્ય શું છે એ આપણે ભૂલી રહ્યા છીએ. ગૌમાતા જ એક એવું પવિત્ર તત્વ છે જે આ સમસ્ત સંસારનું પાલન પોષણ કરે છે. જીવ માને કે ન માને, બે જીવ હોય, એક કહે કે હું ગૌમાતાને માનું છું અને બીજો જીવ કહે કે હું તો ગૌમાતાને પ્રાણી માનું છું, તો બંને વાક્યોમાં આવ્યું શું? માનું છું. ક્યાંક ને ક્યાંક જાણતા અને અજાણતા માને તો છે, તો એટલા માટે ગૌમાતા એના પર કૃપા કરે છે. એક પ્રાણી માને છે, એક દિવ્ય જીવ માને છે. કોઈને વધારે ફાયદો થાય છે, કોઈને વધારે લાભ થાય છે, કોઈને કંઈ પરિણામ મળતું નથી. તો એ ભાવ આપણા ભીતર રહેલો એ મહત્વનો છે. તો આ પ્રકારે સુખદેવજી સમજાવી રહ્યા છે કે સમસ્ત સૃષ્ટિનું પાલન પોષણ થઈ રહ્યું છે, સમસ્ત સૃષ્ટિ જેનાથી ચાલી રહી છે એવા હવન યજ્ઞની પ્રાણ પ્રતિષ્ઠા અને આધારભૂત એ ગૌમાતા છે. તો એમનાથી અધિકતમ પવિત્ર આ સંસારમાં બીજું કોણ હોઈ શકે? એમનાથી અધિકતમ પવિત્ર આ સંસારમાં બીજું કોઈ છે નહીં. એટલા માટે એમનો નિસ્વાર્થ ભાવ, એમના મનમાં રહેલો પ્રેમ, એવો સ્નેહ, એમનો માતૃત્વ ભાવ એ કદાચ આપણી જન્મ દેનારી માતામાં પણ ન હોઈ શકે એટલો અત્યંત વાત્સલ્ય પ્રેમ, એટલો પ્રેમ હોય છે ગૌમાતા. અને આ જ બધા દિવ્ય ગુણોના કારણે ગૌમાતા એ સર્વોત્કૃષ્ટ લોકમાં, ગૌલોકમાં બિરાજે છે અને ગૌલોક ધામનું સ્વામિત્વ કરે છે. જે રીતે એક ઘરનું સ્વામિત્વ એક ઘર ચલાવનારો વ્યક્તિ કરે છે, ગૌમાતા એ બધા મનુષ્યોને પુણ્ય પ્રદાન કરનારી છે, બધા મનુષ્યોનું મંગલ કરનારી છે અને બધા જીવોનું કલ્યાણ કરનારી છે. મનુષ્ય ઈચ્છે કે ન ઈચ્છે તો પણ, એ ગૌમાતાને પ્રાર્થના કરે કે ન કરે તો પણ ગૌમાતા સદૈવ એનું મંગલ કરે છે, ગૌમાતા સદૈવ એનું કલ્યાણ કરે છે. તો આ પ્રકારે દેવતાઓએ ગૌલોક ધામનું વર્ણન શ્રવણ કર્યું. ત્યારબાદ ગૌઓનું શું રૂપ હોય છે, શું એમનું સ્વરૂપ હોય છે, એમને કેમ પરમધામ ગૌલોક ધામમાં સ્થાન મળ્યું, તેનું વર્ણન શ્રવણ કર્યું.
ત્યારબાદ ભગવાનને પૂછે છે કે હવે આ ગૌલોકનો અધિકારી કોણ છે? આ ગૌલોક જવાનો અધિકાર કયો જીવ ધરાવે છે? અર્થાત એવો કયો જીવ અથવા એના કયા એવા ગુણો ગણવા કે જેનાથી એ ગૌલોક જવાનો અધિકારી બને છે? એ જીવમાં કેવા ગુણો હોવા જોઈએ? એ જીવમાં કેવા એવો એ જીવ એવું પાત્ર કેવું હોવું જોઈએ? ત્યારે ભગવાન એ જીવનું, એ પાત્રનું વર્ણન કરતા કહે છે કે એક એવો જીવ જે જાણે છે કે મારા પ્રભુને શું જોઈએ છે, કે મારા પ્રભુએ મને આ પૃથ્વી પર જન્મ આપ્યો અને હું મારા પ્રભુને જ કઈ રીતે ભૂલી શકું? હવે જ્યારે જીવ જાણી જાય કે મારા પ્રભુને શું જોઈએ છે, ત્યારે એ મનુષ્ય, એ વ્યક્તિ જાણી જાય છે કે મારા પ્રભુને ગૌમાતા અતિ પ્રિય છે, મારા પ્રભુને ગોપીઓ અતિ પ્રિય છે, મારા પ્રભુને ગોરસ અતિ પ્રિય છે, મારા પ્રભુને ગૌદોહન કરીને દૂધ લાવું અને દૂધ અરોગાવું એ દૂધ અતિ પ્રિય છે. જ્યારે જ્યારે મનુષ્યમાં સૌમ્ય ભાવ, દીન ભાવ પ્રગટ થાય છે, ત્યારે ત્યારે મનુષ્યમાં ગૌમાતા પ્રતિ પ્રેમ પ્રગટ થાય છે. કેમ કે જ્યાં સુધી આપણા હૃદયમાં પ્રેમ નથી ત્યાં સુધી આપણે ક્યારેય ગૌમાતાને પ્રેમ આપી શકશું નહીં. અને જ્યાં સુધી ગૌમાતાને આપણે પ્રેમ નહીં આપીએ ત્યાં સુધી પ્રભુ આપણા પ્રેમ જોઈ શકશે નહીં. કેમ કે ગૌમાતાના પ્રેમથી જ આપણે પ્રભુના પ્રેમ સુધી પહોંચી શકીએ છીએ. ગૌમાતાના પ્રેમના કારણે આપણને પ્રભુનો પ્રેમ અને પ્રભુની કૃપા પ્રાપ્ત થાય છે. ગૌમાતાની સેવાના કારણે, ગૌમાતાની સેવા જ એક એવું માધ્યમ છે, અર્થાત એમ કહી શકીએ કે એક એવી સીડી છે કે જે આપણને ગોલોક ધામ સુધી લઈ જાય છે. જેમ આપણે આપણી છત પર ચડવા માટે સીડી જોઈએ, એ સીડીને ચડીને આપણે આપણી છત પર ચડી જઈએ, અગાસી પર ચડી જઈએ, તો એ જ પ્રકારે ગોલોક ધામમાં જવું હોય તો કોઈ માધ્યમ તો આપણને જોશે. હવે આપણને જવાનો માર્ગ જ ખબર નથી તો કઈ રીતે આપણે માર્ગ પર ચાલીને જશું? તો ગોલોક ધામ જવાનો માર્ગ છે ગૌમાતાની સેવા. એવું અત્યંત અને દુર્લભ ગોલોક ધામ કે જેના દર્શન દેવતાઓને પણ દુર્લભ છે, તો આપણે આપણા કર્મો જોઈને ખરેખર એક ક્ષણ માટે આપણે આંખ બંધ કરીને આપણા કર્મો આપણે વિચાર કરીએ અને આપણે સોચીએ કે શું દેવતાઓ કરતા પણ સારા કર્મો છે આપણા?
દેવતાઓ કરતા પણ આપણા મનમાં આપણે કોઈનું સારું કરીએ છીએ ખરું કે વ્યક્તિના આશીર્વાદ આપણને લાગે, એ વ્યક્તિની આશાઓ આપણી સાથે છે, ક્યારે એનું સારું કરીએ છીએ ખરું? એકવાર મનમાં વિચાર કરવા જેવી વાત કે આપણે ક્યારે કોઈના પાછળ એવું લગાવીએ કે ગોલોકધામને પ્રાપ્ત થયા, ગોલોકવાસ થયા, તો ખરેખર એક વિચાર કરવા જેવી વાત કે જ્યાં દેવતાઓ પહોંચી શકતા નથી, દેવતાઓની જે લાલસા છે, જ્યાં નિવાસ કરવાની લાલસા, એવા ધામ જવાની આપણે આમ વારંવાર વાત વાતમાં વાત વાતમાં આવું પરમધામનું વર્ણન કરી રહ્યા છીએ. એ તો કેટલું અત્યંત અને પવિત્ર ધામ છે. એવી પવિત્રતા આપણામાં છે ખરી? આપણે આપણી ચર્મચક્ષુઓથી એ મહાન હજારો કરોડો સૂર્યોના સમાન પ્રગટ થયેલા જ્યોતિર્પુંજના દર્શન કરી શકીએ ખરી? જ્યારે 4000 વોલ્ટની, 5000 વોલ્ટની લાઇટ આપણા સમક્ષ ચાલુ કરી દેવામાં આવે ને, તો એ આપણી આંખ બંધ થઈ જાય. આપણે આપણી આંખથી એ હજારો વોલ્ટની લાઇટ ચાલુ છે એ જોઈ શકીએ નહીં. તો એ ગૌલોક ધામમાં કઈ રીતે પ્રવેશ મળશે આપણને? જ્યારે ગૌમાતાના નિકટ ન હોઈએ, ગૌમાતાની સેવા ન કરી રહ્યા હોઈએ, ત્યારે જીવના મનમાં, ભક્તના મનમાં આવા બધા પ્રશ્નો આવે કે આ ધામ મને પ્રાપ્ત થવું તો બહુ મુશ્કેલ છે, એના કરતા આશા છોડી દો. પરંતુ જ્યારે જ્યારે જીવ ગૌસેવા કરે છે, ગૌમાતાના નિકટ રહે છે, ત્યારે ત્યારે એના માટે બધું સરળ છે, બધું સરળ છે. જ્યારે જ્યારે એના મનમાં પ્રેમ ભાવ ગૌમાતા પ્રત્યે આવે છે, ગૌમાતા પ્રત્યેની ભક્તિ એનામાં પ્રગટ થાય છે, ગૌમાતાની કથા શ્રવણ કરવાની ઈચ્છા એનામાં પ્રગટ થાય છે, ત્યારે ત્યારે જીવ ગૌલોક ધામની કલ્પના પોતાની કલ્પનામાં કરી શકે છે. પરંતુ એનામાં એવા ભાવ હોવા આવશ્યક છે. જેનામાં ભાવ નથી એના માટે તો બધું કઠિન છે, બધું કઠિન છે. ગોલોક ધામ તો શું, દેવલોક પણ પ્રાપ્ત કરવું કઠિન છે, વૈકુંઠ ધામ પ્રાપ્ત કરવું કઠિન છે, અરે મનુષ્ય બનવું શું, ભક્ત બનવું પણ કઠિન છે. પરંતુ જેના માટે ભક્તિ છે એના માટે બધું સરળ છે. ગોલોક ધામ જવું પણ સરળ છે. અરે મને મારા પ્રભુ પર પૂર્ણ વિશ્વાસ છે કે મેં જેવી ગૌસેવા કરી છે એવી ગૌસેવા તો કોઈ કરી શકે નહીં. મને મારા પ્રભુએ મારા પર એટલી કૃપા કરી છે કે મારા પ્રભુએ મને આ માર્ગ માટે મારું ચયન કર્યું છે. પ્રભુ પાસે અનેકો વિકલ્પ હતા અને પ્રભુએ મારું ચયન કર્યું છે ગૌસેવા કરવા. પ્રભુએ મારું ચયન કર્યું છે કે હું બીજાને જઈ જઈને જઈ જઈને ગૌમાતાનો પ્રચાર કરું.
કે આવું અદ્ભુત અને આવો અલૌકિક ભાવ પ્રભુએ મારા મનમાં પ્રગટાવ્યો છે. મારે આ ભાવને સમજીને લોકોને પણ સમજાવવો જોઈએ. જ્યારે જ્યારે જીવના મનમાં આવા ભાવ પ્રગટ થાય છે ત્યારે ત્યારે સમજવું કે હવે આપણે ગોલોકધામની સીડી ચડવા તરફ આગળ વધી રહ્યા છીએ. ગોલોકધામની સીડી તરફ ધીરે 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 ડગલા ભરી રહ્યા છે. ગૌમાતા આપણને સહાયક બને છે. ગૌમાતા તો એટલી પવિત્ર છે કે જે આપણને આ પૃથ્વીલોકમાં પણ આપણો સાથ આપે છે, આપણને સહકાર આપે છે, આપણું પાલન પોષણ કરે છે અને પરલોકમાં પણ આપણો સાથ ક્યારેય છોડતા નથી. કેમ કે પૃથ્વી પર આપણે સદૈવ ગૌમાતાનું ચિંતન કરીએ, ગૌમાતાની સેવા કરીએ અને આપણને ડગલે અને પગલે જીવનના દરેક તબક્કે ફલ પ્રાપ્ત થતા રહે છે. અને જ્યારે પરલોક સિધાવીએ ત્યારે જ્યાં વૈતરણી નદી પાર કરવી પડે તો ગૌમાતા ત્યાં પણ આવીને આપણી સહાયતા કરે છે. તો જે આપણે જીવન જીવીએ છીએ અને આપણી મૃત્યુ બાદ પણ આપણો સાથ છોડતી નથી, કે જ્યાં કોઈ પાઠ પૂજા કરેલા કામ નહીં આવે, જ્યાં કોઈ દેવતાનો સંપર્ક કામ નહીં આવે, જ્યાં કોઈ મનુષ્યનો સંપર્ક કામ નહીં આવે, ત્યાં ગૌમાતા આવીને આપણને બચાવી લે છે. ધર્મરાજની સભામાં જઈએ, આપણા કર્મોનો જ્યારે હિસાબ થાય કે એટલા આપણે પાપ કર્યા, આટલા પુણ્ય કર્યા, એ પહેલા આપણે વૈતરણી નદી પાર કરવી પડશે. તો એ પહેલા કોનો સંપર્ક કામ આવશે? વૈતરણી નદીને આપણે પ્રાર્થના કરીએ કે હું તો પહેલા દેવતાની પૂજા કરું છું, હું તો ભગવાન શ્રી કૃષ્ણની અવડી મોટી ભક્ત છું, મેં તો ઠાકોરજીની એટલી જીવનભર સેવા કરી છે, તો મને આ પાર કરવા દો, તમે એટલા શીતલ થઈ જાઓ. એવું ક્યારેય થવાનું નથી. પરંતુ આપણે આપણા જીવનમાં ગૌદાન કર્યું હશે, ગૌમાતાની ભાવપૂર્વક સેવા કરી હશે, તો આપણને કોઈ કઠિનાઈ આવવાની નથી, કોઈ એવી સમસ્યાઓ આપણા જીવનમાં આવવાની નથી. અને ભાગવતજીમાં તો વર્ણન છે.